ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આવેલા માંજુલા ગામ પર કુદરતનો પ્રકોપ જોવા મળ્યો છે. ઢાઢર નદીમાં આવેલા પૂરે ગામને ચારે બાજુથી ઘેરી લીધું છે, જેના કારણે ગ્રામજનો માટે ભારે મુશ્કેલી ઊભી થઈ છે. પાણીનો પ્રવાહ એટલો તેજ છે કે ગામના મુખ્ય માર્ગો પાણીમાં ડૂબી ગયા છે. ગ્રામજનોએ જીવના જોખમે ગામની બહાર નીકળવું પડી રહ્યું છે. આ વિકટ પરિસ્થિતિમાં સ્થાનિકોએ મદદની અપીલ કરી છે, ત્યારે નદીના પાણીમાં મગરની હલચલ જોવા મળતા ગ્રામજનોમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. આમોદથી નવીનગરી તરફ જતા મુખ્ય માર્ગ પર કમરસમા પાણી ભરાઈ ગયા છે, જેને કારણે રોજની અવરજવર ખોરવાઈ ગઈ છે. શાળાઓ અને ઓફિસો જતા લોકો અટવાઈ પડ્યા છે અને દૂધ, શાકભાજી જેવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મેળવવામાં પણ મુશ્કેલી પડી રહી છે. પૂરમાં ખેડૂતોને સૌથી વધુ નુકસાન થવાની ભીતિ છે. ખેતરો સંપૂર્ણપણે જળમગ્ન થઈ ગયા છે, જેના કારણે ઊભા પાકને ભારે નુકસાન થવાની સંભાવના છે. આનાથી ખેતીવાડી કરતા લોકોને મોટો આર્થિક ફટકો પડી શકે છે. ત્યારે આ પરિસ્થિતિમાં સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. રાહત અને બચાવ કામગીરી ઝડપી બને અને ગ્રામજનોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવે તે અત્યંત જરૂરી છે. સૈફ અલી ભટ્ટી સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.